હું સંગીતા જ્વેલર્સમાંથી હેતલ રાઠોડ. સંગીતા જ્વેલર્સમાં આપનું સ્વાગત છે. અ, તમારું નામ જણાવશો?
મારું નામ હિમાંગી ચાવડા.
મેડમ, તમારું?
લા ચાવડા.
મેડમ, તમે હવે જોબ કરો છો કે પોતાનો બિઝનેસ છે?
ટીચર.
કઈ સ્કૂલમાં છો?
દેશની અંદર એક ધોરણની અંદર.
સરકારી. તો આપણે સંગીતા જ્વેલર્સમાં કેટલા સમયથી સર મેડમ સંકળાયેલા છો?
પછી અડધા.
બે ત્રણ મહિના. તો કંઈ ખરીદી કરી છે કે અ,
અને આ સુવર્ણ જે તમારો જે યોજના છે ને એમાં પાર્ટિસિપેટ કરી.
સુવર્ણ સરોવર યોજનામાં તમે પાર્ટિસિપેટ જોડાયેલા છો, તો એ તમને કેવું લાગે છે?
જોડાઈ.
એ કઈ રીતનું અમારું આયોજન જે છે એ અ, કઈ રીતે અ, બીજા CUSTOMER ને આ કરવું જોઈએ, તો કઈ રીતે અમે કામ કરીએ છીએ એ સહેજ કહીશું?
સરસ છે, લોંગ ટર્મ માટે સારી છે અને અમે તે તમારો જે બધો બેનિફિટ મળે છે એ પણ બહુ સારો છે. અમને બહુ સારું લાગ્યું અને ઓલરેડી અમે મારા દીદીને બધામાં પાર્ટિસિપેટ થયા હતા, તો એના રિવ્યુ અમને સારું લાગ્યું એટલે વધારે.
અને આપણે જે સુવર્ણ સૌભાગ્ય ઉત્સવનો જે આપણે ઇવેન્ટ કર્યો છે નવ તારીખે, તેમાં ત્યાં તમે અમે તમને ઇન્વાઇટ કર્યા હતા, ત્યાં તમે આવ્યા હતા, તો ત્યાં અમારું જે ફંક્શન હતું એ તમને એમ કેવું લાગ્યું કે અમારે ત્યાં મેનેજમેન્ટ કેવું હતું કે ઓલ ઓવર તમને એમ કેવું ફીલ થયું?
સરસ, મેનેજમેન્ટ બહુ સારું હતું અને આમે તે બધું એટમોસ્ફિયર મજા આવે એવું હતું. આમાં અલગ એક પાર્ટી એટમોસ્ફિયર મળી રહ્યું હતું, એવું અમને બહુ મજા આવી.
Thank you so much. અને તમે આવી જ રીતે અમારા સંગીત જલસા સાથે સંકળાયેલા રહો.